આ તો ઓલા કાળુજી કંધા હતા.
હા, જાતા ને કાળુજી.
કાળુજી શું કરે? અહીંયા શું છે ખબર છે? અહીંયા ઘરે હમણાં ડોશી નાહી ગઈ.
ઓવે, હાચી વાત.
મને એવું લાગ્યું હમાસર મળ્યા, પણ હવે કાળુજી ક્યાં છે એ મને ખબર નથી.
ઓવે.
પેલું પૂછતો ને કે ડોશી દાતી રહી છે ક્યાં નહીં. કાળુજી રીસી બળી આપણે બેન કાઢતા.
ઓવે, હાચી વાત.
શાંતિલાલ નો ભાઈ કોઈ કહેતો નહીં. હો હો કાળુજી.
રામ રામ.
શાંતિ.
રામ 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 રામ.
કાળુજી ઘરે લઈને જાય એમ લાગતા નથી.
ના ના હોય આટલા મોટો
ભાઈ બેઠા. ડોશી દાત્રી મને હમાસર મળ્યા.
ડોશી રાત્રી ભયા.
એવું અને આ કોણ?
અમારો છોકરો છે.
અરે આવડો બધો થઈ જાય મોટ દેવડો.
મોટ દેવડો છે પણ જે હગુત કે પૂછાતું જ નહીં.
દીદે પૂછાતો તમારે પર ક્યાંથી પૂછાય?
આ
તમારે ડોશીના ઠકાણા નથી, તમે એને શું કરશો?
મારે ડોશી રાત્રી છે ને.
રાત્રી તો મને ખબર પડી હું કહેતો હતો, કાળુજી.
અને ઓને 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 તે ઠકણું જ પડતું નથી કોઈ.
કોનું હવે ઠકાણું પાડો, કાળું ઠકાણું પાડો.
આ કેવું છે?
મારો જન્મ તમારો તો જો.
આ જો તો, આ જો આ ગોળે જો હોય તો કે બધું શ્રવણ છે.
પચાસ ટકા પચાસ લાગતું નથી.
એટલે અરે મારો છોકરો હારો છે બુડી, શું આવું કહો છો હાવ?
એવું?
એટલે જેવો નહીં બચારો હારો છે.
અરે પણ આ તો આ જો કે તમારે આ શું કરે?
આ પણ હારો છે તોય બચારો છોકરો મારો છે બચારો.
તો ઠકાણું આમ છે.
એટલે આ તો આ તો અમુક અમુક ટાઈમે બચારો એવો કરે છે. આ તો અમારો છોકરો હારો છે બચારો જો.
પાણી પીવું, પાણી પીવું.
તમારા છોકરા પછી આવો.
પાણી કરી.
પાણી તો હું હમણાં લાલ પાણી એ તો મારો છોકરો હારો છે બચારો.
હજી અમને પાયું નથી, તને પાણી એ તો મને ખબર છે, હું શું કરું?
પાણી પીધા, પાણી?
પૂછણું પૂછણું નાખ્યું કે ઘરે એમ શાંતિ છે?
એ ભાઈ ભાઈ પૂછવાનું કર્યું છે આપણે તો તમે હોય તો આપણે તો જઈ આવા.
કે ભાઈ પૂછણું કર્યું?
હા.
હારું હેડો તાર. તારે તમે જો એ અલ્યા પણ એ અલ્યા અલ્યા આ તો
માટી લાખી.
ઉભા રહો મારા છોકરા, ઉભા રહે.
અલ્યા, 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 શું તમારા છોકરાના વિવાહ કરવા વિવાહ કરવા આયા છો?
ઓલા મહેમાન આયા છે, પાણી પાઉં છું, ઉભો રે.
એ તો જે દાડે જે દાડે પૂછણા થાય તે દાડે બોલાવા આવજો.
હા.
આને તો
ઓલા આયા બસ બસ લો હવે આપણે ઉભા ના રહ્યા. ઉભો રાખ મને, ઉભા રાખ.
પાણી ના
શું થાય છે પેલા ગોડા જેવો.
આ તો ઘણા દાડા થઈ ગયા હે ને કાળુજી ની જ આવું છે. કાળુજી.
હો આવો, રામ રામ. હવે હારું છે?
હો.
મજા છે ને?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાણી બાણી પીવું છે?
ના ના બસ. અ, વાત સાંભળી તમારે બૈ- બૈરું જતું છે.
બૈરું તો ચારનું જાતું રહ્યું છે.
જતું જ ને, તમારથી કોઈ થાતું જ નહીં.
અમારથી શું ના થાય? એમને એમ શું છોકરા પેદા છે આવે છે? આ ભણના છોકરા.
અને તમારો છોકરો છે?
મારો છોકરો છે ને.
હે, આ તો હગું બગું કર્યું કે નહીં?
ના છે હરમાં જ કહેતો છે.
આવાન તો કોણ આલે, ગોડો છે.
હું જો ગાજો છું.
મારો છોકરો છે ગોડો છે બુડો આવે શું?
હું ગોજો કે
મો કરાવ ખરી.
હા.
પણ દોઢ લાખ મારી બોલી થાય.
મારે પણ પૂછવું પડે મોટા. હું પૂછીને તમને કહું.
હા.
હું તો ફોન કરું.
પૂછીને મને ફોન કરો હેડ.
હા.
હા.
હાલ હવે તારે હાગું પૂછાય તો હવે તું તો સુધર સુધર થોડોક શું સુધર. આમ ગોડા વેડા અત્યારે મરે આ વાલ ના લટિયા બટિયા કપાય પર આયા આમ કેવો ફરે છે.
તારે બૈરું હાલવાનું છે લાઈને આમ તાજ આમ બૈરું લાઈને મરકે મરે આમ હરખી સુધર આમ સુધર.
બૈલું બૈલું લાવવાનું. બૈરું સિટી વાળું લાવવાનું, બૈરું સિટી
સિટી વાળું તારે ગોમડા વાળું ચાલે. મરકે મરે આમ સુધર થોડોક હરખી સુધર.
ગમે લાવું,
એ તારા બાપ ને તો મના મરા સુધર સુધર થોડોક આમ સુધર.
માં બૈલું લાવું
તાર બૈરું લાવી દઈશ લાવી દઈશ તું હવે તો સુધર.
પણ સુધારા
આમ મરકે મરે આવા વાળે આ જોટીએ તું જાટીએ આમ મરે હવે જટ હરખી તોડ સુધર એમ કઉ છું તને.
ના, મને તો મારે
એમ તને મારવો પડે તાર તું સુધરતું નથી. મરકે આ વાળા તારા વાળ ને ઝટકે તું જુ જુ ખાલી જુ. આ બાપ ની તો આબરૂ રાખ. એ મારા છોકરા બેહી જા હવે અહીંયા તારે અહીંયા કે નહીં રહો બેહી જા.
માં બૈલું તો મને મારે, હું કહી દઈશ, હું મારા બાલ મંદિર સાહેબ ને કહી દઈશ.
મારા છોકરા હવે નહીં મારવું. મારા છોકરા બે હે હે તારે તારે બૈરું લાવવાનું. તારે હવે આવું નહીં કરવાનું. અમતાજ અમતાજ મારું અમતાજ હવે તારે ગોડા બેટ અને નહીં કરવાનું. હવે તારે બૈરું લાવવાનું. અમતાજ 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 પેલા હે અમતાજ હવે નહીં મારું બસ.
ના તો મને મારે
હે અમતાજ હવે તારે બૈરું લાવવાનું.
ના
હે તારે મસ્ત બૈરું લાવવાનું છે, રૂપાળું બૈરું લાવવાનું છે.
રૂપાળું લાવવાનું.
હવે તારે હવે કોઈ હવે હવે નહીં કરે તો હું એને કહું હવે નહીં કરે ને કશું.
હવે નહીં કહું, નહીં કહું, નહીં કહું, નહીં કહું.
હા તો હું લાવું તો તાર બૈરું હવારે પૂછવા જવાનું વહેલું હો.
હમ
હવે તાર કોઈ બોલવા બોલીશ નહીં ને કશું.
કશું ઠંડા પણ લાયા છો
ઠંડા પણ બધું લાવી લે. તું તું કોઈ કહીશ નહીં ને હવાના હું તારે વાળ કપાવી દઈશ.
પેલા મારા વાળ કપાવા દાવા
કોઈ કહીશ નહીં ને.
ને કપડે લાવવાના.
આ તારે કપડે લાવવાના તો તારે બાય આ તાર ચડો લાવવાનો, બાઇક લાવીશ ભાઈ.
ચડો લાવી, ચડો આટલા સુધી બાઈક લાતે
આ તાર બધું લાવી લઈશ. કોઈ બો ભાઈ તારે કશું બોલવાનું નહીં. રેડી? તો તારે બૈરું લેવા જવાનું કાલ વહેલું. રેડી?
રેડી.
હા આપણે હગું કરવા જવાનું કાલ હો.
હગું કરવાનું મારે તો હવે કશું નહીં બોલું.
હોવા તારે હગું કરવાનું હો. કોઈ બોલીશ નહીં. હા એમ ઉભર ફોન કરો કાકા મોટા કાકા.
મારે બુટે કર કર
હલો હરખા, આપણે એક જણ પૂછવાનું આવ્યું છે એ રે કે દોઢ દોઢ લાખ રૂપિયા.
હા હા હા, દોઢ લાખ રૂપિયા દલાલી.
હા
એટલે આવડા ઘંટા કદાડા ના લે કોણ? દોઢ લાખ તો દોઢ લાખ, પણ કોઈ એમ કઈ તોરણે તો કરો, નગર કોઈ પરિણામે એમ નથી. તમારે તો ડૂસી નથી, પોખ છે જીવો.
હા તો આ આલી દઉં એમ.
હા, એ તો અમે આવા રહી તાર ઘરે.
હા તો આવો હાડો.
હારું હેડે આવા, મેલ ફોન.
એ હારો હા મેલું હાડો પણ
હારું હેડે ફટાફટ હું આવો. હમણાં કાળુનો ફોન હતો.
હા હા શું કે
કાળો છોકરાનો હવે ગોંડાનું ચિયો ખાગું પૂછે, દોઢ લાખ દલાલી આલે.
દોઢ લાખ એક ગોડા હાલે કોણ? દોઢ તો આપડે વ્યાજ બી કીધા છે ને દલાલે
એવું દલાલી દોઢ લાખ મોગર છે, સોડીનો બાપ કેટલા મોગ છે?
મારું પેલું માગશે ખરી.
અરે ઠકાણું પડતું હતું ને, દોઢ તો દોઢ જાતા હોય સોડી જોશે પછી વાત કરશે અહીંયા.
તો જાતા હણ તાર હોવે
અત્યારે તો દોઢ તો દોઢ દલાલ જીવો છે, જોશે પાકું કરશે, તારે ખબર પડશે.
દોઢ માં તોડાવશે થોડા.
એ તો પછી વાત કરે અહીંયા તો હેડ પછી શું થાય છે?
હા
એટલે કાળું ઘરે પહોંચી ગયા.
હો
કાળું કોઈ કહેવાનું આવતું નહીં પાછું. જેમ કે એને છોકરો ગમે એમ પૈણી દે ને તો કોઈ કરતા બૈરા ભેગા થાય, રોટલા ખાવા હતા.
આ બધા કેવું કોઈ કારણ તો કોઈ ડોશી છે નહીં.
આવો કાળું.
આવો રામ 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 રામ.
હા, એટલે
દાદા
તારે કોઈ રોમ નામ નહીં કરું તું મરી ગયા મરે
આ છોકરું ના બાલ બાલ ઝટિયા પટિયા કપાઈને થોડાક નવા લુગડે બુગડે પહેરીને રાખો તો ઓલે મોરવી
પણ પહેરતું જ નહીં. કેટલા લુગડા બુગડા બધું પડ્યું છે તોય પહેરતું નથી.
કયો મોરવી આવ્યો તો
મામા ના કરો મને.
મોરવી ઓલા શું નામ છે આ ભાઈ રે ને અલા કોલો વિષ્ણુભાઈ હોય હોય એટલા કે દોઢ લાખ.
અરે વિષ્ણુભાઈ એમ કીધું દોઢ લાખ રૂપિયા દલાલી. અને ચિયો ગમ જોવા જવાનું છે કીધું નથી.
આ ભડખર હોય
ભડકર ભડકર તો આપણે જઈને હે મને લાગે હગા અહીંયા ખૂબ તમારે ભડકરમાં વાંધો નહીં. વિષ્ણુભાઈ બોલાવો આપણે
એને કીધું દોઢ લાખ રૂપિયા આપણે હાલવા છે.
જોવા જાવ છે. જોવા પાકું કરો પાસે દોઢ લાખ દલાલી દિલ કડા પાકું ના થાય તો દલાલી તાર બહુ લાઈ આલે બટા, બહુ
મારે બહુ લાવવાની, મારે બહુ લાવવાની,
ઓ મારે છોડી તારે વહુ લાવે તું અત્યારે અત્યારે શાંતિ અંતર શાંતિ બેર્યો મારે છોડી
લાઈ આલે બસ બે.
મારે બહુ લાવવાની.
અને આ એ એ મુખડા આ થોડુંક આ મોટું મોટું હારખું રાખ થોડા
તારે વહુ લાવે.
ના ના
આ બાલ મિથુન જેવા ઓળાને બેસી ગયો છે ને
લાવ્યો જ નહીં.
આ વા આ હાથ દાડા થી નાયો નથી, શું કરવાનું?
એ હવે વેવાઈ આગળ ના થાય.
ના, હું અમદાવાદ ના આવ્યો તો
વાંધો નહીં, હું ઓલે વિષ્ણુ ફોન કરો બોલ તું ફોન કરી પછી બોલાય.
એ તો હું ફોન કરું વિષ્ણુભાઈ હેડો. હા, હું ફોન કરીને બોલો.
અમે આવા ગાડી કરી અમરા હવે ગાડી કરતા હું
હા, તમે તારે ગાડી હટાવજો પાછા, હટાવજો.
રામ નામ.
શું કરવાનું? એટલે રોમ તારે નથી કરવા મરી જા. આ સંપલ તો હરખું પહેરો, હરખું પહેર અડધું હતું.
ગાડી ગાડી લઈને
ઉભા આપણે વિષ્ણુભાઈ ફોન કરે, આપણે હગું જોવા આવવાનું છે ને.
મને મીઠું મીઠું દેખાડજો.
હાલો,
હા હા બોલો કાળુજી.
ક્યાં હતા વિષ્ણુભાઈ?
હું બહાર ગયો તો.
તબડું આપણે હગું જોવા આવવાનું હતું ને,
હા હું આવું હેડો.
કેમ કે મારા ભાઈ મોટા આવતા હતા એટલે આપણે હગું જાન જોવા હતા ને.
હોવે
હા તો હેડો, તમે આવો એટલે મારા ભાઈ ફોન કરો, આપણે જોઈને આવતા રહે હગું.
હવે હું આવી ગયો હું, આવું રહું.
હા હા, આવો રામ રામ, બેહો બેહો બુડું.
રામ રામ.
રમણા
ત્યાં પાણી પાણી પીશો?
ના ના બસ પીને
પાણી નહીં પીવું?
ફોન જતા હું.
ના ના, તારે નથી જવું ભરે. હેડો, હું મારા ભાઈ મોટા ફોન કરું, આવે એટલે આપણે જોયો.
કરો કરો.
ખબર
ત્યાં હતા હરખા ભાઈ?
અરે લ્યા
તો આવો કને બુડું, હવે જાવ છે આપડે હગું જોવા બુડું.
મોરબી આવી જો
હવે આવી ગયા છે મોવાર ભાઈ.
આવી જો તો સારું હેડે.
હોવે એ હટ આવજો.
હું અમરો બે આવા એ તરત આવા પાંચ મિનિટમાં.
એ હારું,
એ મોરબી આવી ગયો છે એટલે કાળંગ છોકરાનું ઠકાવ કરતા હોય હેડતા હતા.
આવી ગયો એમ થોડો તો જાતા હો.
હા આવો
આવો આવો, રામ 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 મારા ભાઈ, આવો બેહો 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 બેહો.
હું શું કહું અરે મોરબી
આશી વાત.
આરે મોર વિશે તાર.
લૂંટે એવો
ના ના, એ નહીં કોઈ.
એમ છોકરા વાજે વાજે લૂંટાતા ના.
હવે ના ના,
હેડો તાર આપણે દાતામાં પેલા અમારે મોડું થાય.
હેડો પેલા દાતા હેડો હેડો.
આ બાવન ખાનો ઘરે અમરો
હું આવું, હું આવું.
હેડો હેડો
તારે મને લઈ જાય છે બૈરું છે ગમાડે ને ના ગમાડે છે. હારું ગોડ આ ગોડા જેવું શિખર હારું
સીતો સીતો હેડ ન
હું માર માર કરે કોને કરે
એટલે પણ તમે તો બોલો એટલે કાળું તું તો
શિખર ત્યાંથી પેદા સુધી આવું ભાઈ. મારો છોકરું શિખર
માં બટન ખા બટન
આબરૂ હું શું કરું
મને મને બરબાદ કરી નાખ્યો છોકરું તો.
હવે પણ આમ હાગા જોવા દાતા આમ આમ છાવા ના કરાય ગામમાં.
માર ભાઈ લાવી.
હેડો હેડો લ્યા
આબરૂ રાખો આબરૂ રાખો આમ કોકની.
હારું ગોડા જેવું પાછું છે હારું.
એટલે પણ તું શું છે
એટલે શું આ
હું મારે આવ્યો.
મારું પણ ના માર કર
ના મારે
બસ
આવું છોકરું.
આવ્યો.
કાળો હવે મહેમાન ભેગા થઈને થોડું અહીંયા હાગા જોવા જાય અહીંયા વઢવાનું છે.
હેડ હવે, હેડ હેડ હવે.
થોડા શાંતિથી યાર.
ના નથી ના આવું અત્યારે તું હેડ આમ.
ના ના એ મહેમાન ના
હેડો. એ મને આગળ થવા દો.
લેહાડો મોરવી ચાલે
આર્યો આર્યો.
આ કે અરે મોરે તો બુડું આગળ હતો બુડું શું મારા ભાઈ મોટા થઈ.
લેહાડો તું તાર
હા મારા છોકરા.
તું બોલવાનું જ નહીં તારે. શાંતિથી અહીંયા બેહાડો અહીંયા બેસી જવાનું.
લે હેડો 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 લ્યા.
હા મોરે તો બુડું આગળ જો લઈને.
મારી આગળ છે આપણે તો ચીડે રહેવાના.
સંપર્ક કાઢજો.
હગા તો પાણી બહુ ઢોળાય છે ને.
પાણી શું આ શું છે હમણાં?
નદી અડી નદી શું છે બુડું?
હે હમણાં આ શું ઢોળ્યું છે?
હા
એટલે બુડું એ
તમે હું હગાન જોણ કરીને આવું.
સારું છે, હા વાંધો હે હમણાં મારે તો અમન તો કોઈ દાડો છે ઘણા હગા કર્યા, પણ અમન તો ચીએ ઝોપે ઉભા રહે છે ને.
હા, દાળમાં કાળું લાગે
એટલે કાળું તો આ ઓળખે જ છે કે ઓળખો ઓળખો
ઓળખો ઓળખો, હારા મોણો છે.
નકમણું લાવી આલીશ
હારા મોણામાં હારા મોણા હમણાં ઓનું લાય આલાલ પીડ્યું.
હોય.
એ તો આપડે પૂછશે ને બધું જઈને,
હમણાં તને કેવું લાગે?
મને દાળમાં કાળું લાગે કહો.
મને લાગે પણ
આપડે પેલા પૂછશે ને બધું, હકે કરશે બધું કરશે તમને પછી
આપણે હગા જોવા ગયા
આ ચેડા હતા તોણા આમ ને આમ ને મારે
વાત. હા
આપણે
બાપ કે આમ ને આમ આવડે એમને એમાં ડોસી ગાંઠી ગયા છે.
રોજી
ડોશી તમે જી છે જી.
હારું હેડો હારું હેડો થી થઈ જોઈ જાય છે. ભલે બોલાવા જો બોલાવા જવા છે ચિયો
આપણે હગા જોયા કોઈ દા કીધું નહીં ઉભા રહો તમે.
જવાબ પેલા
હા તો આ ક્યાંય ઉભા રહો તમે.
આ વાત છે.
પોખાજી
હા વિષ્ણુ આવો. હા શું કહો, શાંતિ? બેહો બેહો બેહો. શું અચાનક આવવાનું થયું?
હું એક હગું લઈને આવ્યો છું અચાનક, એટલે તમારે કરવાનું છે
હા હા, મારે છે છોડી હે તમે કરવાનું હગો લઈને આવ્યા.
બાજુમાંથી લાવી દેવાનું,
બાજુમાં પણ ક્યાંય કાંઈ કોણ આવે બાજુમાં છોડી કોઈ નહીં.
હાલે મને દોઢ લાખ રૂપિયા મળશે અને તમને પાંચ લાખ રૂપિયા લેવડાવીશ.
પાંચ લાખ રૂપિયા મારા એવું એમ?
હા હોવા,
હા રડો તારે એ તો હવે.
આપણે ચો રહેવાનું હોય, જોન જોડીને આવશે, આપણે તો અહીં ભાડે રહો છો.
હા ઈ હા હા બરાબર. હા એ ભાડે છે આપડે વાત સાચી, ભાડાનું છે.
હા, પૈસા લઈને આપણે ગુમ થઈ જવાનું,
એટલે પોલીસ નું પોલીસ નું બધું કાઠું થાય એટલે મને બીક લાગે એમ.
ઈ કોઈ ના થાય, ઈ મારા ઉપર છોડી દો તમે.
એમ તમે વિશ્વાસ એમ તો મહેનતુ માણસ હો તમે આમાં.
હમ હમ
સારું લે વાંધો ને હેડો.
અરે હા, બારે ઉભા હે, હું બોલાઈને આવું, તમે એટલી ઘડા કોકની પાડોશીમાં છોડી લઈને આવે, પોણી આલવા ખાલી લાવો.
હા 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 લેતા
હા લેતા હું. હેમન હેડો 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 તાર.
લે હેડો લે હમણાં શું કે મેં ઓન ના કરી
એટલે હવે આવો
બેહો બેહો
એટલે પણ આ તો પડતું પડતું તાર શું કરવા હેડ્યું
આવો
એ ક્યાં મારા છોકરા અહીંયા બેસે છે ભોય?
નથી નક્કી કરી નથી તું આ
આવો અહીંયા બેહો.
બેહો બેહો
અબે એ ભોય ના બેહે મારા છોકરા.
પડતું
આ મધ્ય મર આવડો મોટો છો તો તો અમને નથી પડતી કોઈ જાય
આવો આવો
બેહો બેહો.
બેહો બેહો બેહો.
તો ભાઈ રે
લા તાર તું ખાટલે બેસ, તું મોટો છે મોય બેસ.
હું ખાટ લે બેહો.
એ ભૂડું છે.
મને
અલ્યા
અલા ફટ
અલા ત્યાં પડે હે માર ભાઈ.
અલ્યા પણ આ અલ્યા હમણાં
અલા ભાઈ બેહો. એટલે તું બેઠો હતો.
લાજુ એક વાર તો ફોન કરું.
લે
બેહો બેહો.
બેહો બેહો, નહીં પડે નહીં પડે.
કેતા કેતા તે બેસી ગયા.
લે
હાલો અલ્યા શીખે ગયા આવા
બેસો.
કેતા કેતા બે ગયા.
શું ભૂડું તમે આવા રાખો છો, વેવી લઈને આવો છો બધા ખુરશીઓ?
એટલે પણ અલ્યા પણ તમારા પગ જ ભમી ગયેલા છે,
હા રે
ભૂડું હાગો આવું આવું કરો.
મોટી ખુરશી ભાજી પડી
ભાજી ના સીધી એને ખુરશી
હમણાં એ કાળો
ત્યાં ભાજી કરી
ભાજી ના સી.
આવું કરો ભૂડું. આ તો જોવું છે ભૂડું. હા ભાઈ
તો હેડો પરા, ના ગમતું હેડો પરા, નહીં છોડી આવે.
લાજુ
હે વિષ્ણુભાઈ, આ વેવાઈનું નામ શું છે?
હા. પોખોજી.
પોખો છે?
હોવે.
પણ આ કોણ છે?
આ વેસુજી.
હવે શું છે?
હોવે.
હમણાં નામમાં કયો પોખો ને વેસો.
આ પોખલા વેસુ.
હમ.
પોખલા વેસુ.
ચાલ વેસુ.
એટલે
તારે કોઈ નહીં, તારે હગું કરવાનું છે ને.
આયા હવે પાપો કરું છે, સોડી બોડી જો પાણી બીજું પાવો.
પાણી પાવો.
પાણી પાવો, પાણી પાણી પાવો.
અલ્યા, એ થોડું પાણી લાવજે. પાણી થોડી.
છોડી છોડી.
આ પાણી લાવજેલી.
પોણી આલો, પોણી આલો.
પાણી પીવું માં, પાણી પીવું.
લે, પણ તું તો મરે મરે લે.
તારે ના પે તો હવે તો હું છે.
હું પા
માર મારા છોકરા એમ ના પીએ તો આમ
મને
આ તો આ તો બે ભાઈ હલે છે આટલા. હે?
નહીં પીવું.
ના, બસ પીને આવ્યો.
પીરે પાણી.
નહીં પીવું. આ પાણી કોઈ કેમિકલ નાખ્યું હોય તો.
તે પીએ થોડું.
હા, આ સોડી.
તો તું મારી આબરૂ
એને
છોડી.
હવે આ છોડી છે.
આ છોડી.
આ તો સોડી એમ.
હોવે.
પૈસા આલવાના.
એમ કરો ને, સોડી નો ને છોકરો મોટો.
છોકરો તો મોહણમ પોહે, તાર તો સોડી પૈણેલા.
અમાર ભેગી કંકુડો રમશે.
હોવે. તો હોવે.
કંકુડો રમશે.
એ તો રમશે તો રમે રમતો હોવે.
તો થોડી ઘણી રેમ રેમ કરી. તારો કામ હમણાં હમણાં ઈથી પાર મેલો.
જે પારમાં.
ક્યાં જ્યાં પોખો? અલ્યા બે તો ઊભા છે. બે બે હો કે
બે બે. તારે મારા છોકરા
હમણાં બે હોય ઓય, માર ભાઈ બે જા.
આ કેમ તમારો છોકરો આમ કેમ થાય?
આ તો મારો છોકરો મારો છે, લાડો ગાયો છે ને એટલે.
લાડ બહુ છે ને આ પણ
બેવું કોઈ બેવું.
આ લાડ દેખાય છે.
આમ કે મારે હારે નારે રોજ રહે છે ને એટલે ચમ કે એવું એવું છે એટલે.
બસ.
આ કેમ બે ભાઈ આમ આમ પોળા પર
આ તમારે ખુરશી એવી છે, લાંબા ટાઈમ મિલી એટલે માત્રા કેડી સીધી કરી પડી હમણાં.
આવતા પહેલા ચાર
હા, તો કેડી સીધી કરી મને શી કે
એટલે હું બેઠો હતો. ના, પાર પાર બેસી જાય.
આવતા પહેલા તો ચારસો નુકસાન કરી પડવાનું.
હોવે મારો.
ચારસો મોડ લાયા તો ચારસો ની ખુરશી.
ચારસો.
હે પોખ આવે તારા હવે હમણાં લેવડ દેવડની વાત કર. કોઈ છોડીનું કઈ લેવાનું છે કે નહીં વિષ્ણુથી કે પછી આ
હવે બોલો, તમે બોલો.
લેવાનું છે ને.
લેવાનું છે? છેલ્લા છેલ્લો વાત કરી દોઢ લાખ.
હોવે.
ઈ તો ના
મારા અને છોડીના તમારે પાંચ લાખ રૂપિયા આલવાના.
સોળીના કેટલા? પાંચ લાખ.
હોવે.
આપણે તો એટલા ની બોલી કે નહીં રે.
ઈ તો મારા કીધું તું મારા કીધું તું દોઢ લાખ તો.
દોઢ લાખ.
હમણાં દોઢ લાખ હોના.
હમ. દોઢ લાખ, હા, પાંચ લાખ એટલે સાડા સો લાખ થાય.
હા, સાડા સો લાખ.
એટલે જેમ તેમ કરીને તો
છસો રૂપિયા
તો ભલે મારા છોકરા તારે વાત
પણ તું તો સોનજો થોડો તારો મોટ
સો સાડા સો લાખ એટલે બીજા દાગીના થયેલા.
દાગીના કોઈ લાવશે નહીં શું પેલી સો ફીટ કરે સાડા સો લાખ રૂપિયાનું વાત. ઓય પાંચ લાખ આલવાના અને આપણો વ્યવહાર તો અલગ થાય છે.
આ બેઠા આ- આરે આયા છે.
સારું, સારું.
દાગીના.
વાત કરી લ્યો.
ના લાવતા તમે તાર.
પોખાથી છોકરામાં તમારે કોઈ નહીં છોકરો. આ બાવન ગોમના ધણી આમરોજી પોતે હું પરખો આખા ગામમાં મારી દુકાનની સાપ પડી તમે જોવો તો.
પાંચ ગામના આગેવાન.
હા,
અમાર ભાઈ થાય છે, ટેન્શન ના લો, તમારી છોડી દુઃખમાં નથી જાતી રહી.
હું નહીં બેઠો ગુરુ.
એ અમારા ઘરે એક એક ના ઘરે બાવન બાવન બહુટાવા જમી છે.
ઘરે સારું છે.
હા, આ અમરાજીના ઘરે ચાર ચાર બોર પાણીમાં છૂટા નેળીએ હેડેરા,
હા, એટલે હોવે
છૂટા નથી.
છૂટે નેળીએ પાણી પાવા.
પાંચ ગામના આગેવાન સમૃદ્ધિ.
બાવન ગામના આગેવાન છે અમારા અમરાજી.
ના ના, કઈ ઘટે નહીં તો.
તમે તો ટેન્શન ના લો, આ તમારા પૈસા તમે ભરશે પડા, પણ અમે છોડી જોઈ લઈએ. કહો લે હાડ, પૈસાનો વ્યાજ કરવો પડશે. લે હાડ હમણાં હેડો આગળ થઈને વાત કરો.
તો વાત કરવો પડશે ભાઈ.
મને ઉભો કરો ને.
હેડ બા શું રાખ એ લે કરો લે તો હમણાં ભેગો થાય તું તાર હું આવું, હું ના છોકરો તું આવું. એ તારી બહુ હતી તને ગમી
એ આવજો હો.
વહી હતી મારે કકુ રમશે.
ને? કારખાનું રમવા નથી લાવવાની. સાડા સો લાખ રૂપિયા કીધા છે. હવે બાપ બેટો ઓલે તો દારૂમાં કોઈ રાખ્યું નથી.
મને કઈ આવી મને મારે
તું હું કે ચા એના પનારે પડ્યો આવો ગોંડન ગોંડન.
એ મહેમાન આવજો, હાલો.
હા પોખાજી,
હા, મહેમાન આવજો.
આવજો.
હા વિષ્ણુજી.
હો મહેમાન.
હા એ તો પાંચ લાખ થયા. સોળી જોઈ બટકી અને પાંચ લાખ.
પાંચ લાખ છે, દોઢ લાખ ખુલ્લા ને એટલે સાડા સો લાખ થાય આપડે તો.
હું શું જો કાળું ઘરે કોઈ છે નહીં.
હા, છે ને.
લે ભલે હાડા સો લાખ, હાડા સો લાખ મારા છોકરાને જેટલું
ઓલો દોઢ વીઘો પડ્યો અડોળો લે જાનો
ચાલે.
મારે તેમ તાર હાલવા છે પૈસા, મારા છોકરાનું નક્કી થાય તો બસ.
એટલે
છોકરા રેડ પણ આમ ને આમ કરાવે તું કોક પૂરા સમજાવતો
એ તો હું થોડો સમજાઈશ એને, થોડો મારી મારી કૂટી નાખીશ પણ સમજાઈશ.
તું મારી અને અહીંયા મહેમાન આમ તમે આમ બાપ બેટો કરો અમારા શું આ બાવન ગમે તમને બસ આ દવાખાને લઈ જા, કોક પોલિયો બોલિયો ની રસી લાવી દે.
એના વાળ ને વાળ જોજો, આ બધું જેવું છે, મારે મારવો પડશે. ઉધરું છે ને ઉધરો ઉધરો
ક્યાં આવે
આખો દાડો ગોળિયા ખવડાવે.
ને આખો દાડો ગોળિયા ખા ખા ને હોપારી ખા ખા કરે છે, એને મારે મારવો પડશે રોજ.
બહુ શું કામ રાતી મારે ઓલે ફોન આવેલો છે, ઓલી પેઢીનો હિસાબ તમારે રાવણ જાવ હાલો કાળો તમે કાલે આપણે સો લાખ નો વ્યાજ કરીને પાછી અહીંયા વેવાઈ નથી દીધો.
મારે રાવણ જવાનું છે. ઓય,
ઓલા મોરબીન બોલાવશે ને પાકું કરવું છે કે પૈસામાં કોઈ તોડખોડ થાય તો થોડાક ઓછા થાય તો એટલું આગળ
એ દીકરા છે.
હા તો હવાના આપણે વહેલા જાશે.
કાલે બોલાવો.
એટલે પણ છોકરા તું હેડજે એમ ઘરે, હું મારીશ હમણાં તને પાછો હમણાં.
ફોન આમ થાય હું હું શું કરું?
આ આ એ લખલેલ હું મારવા મળે હમણાં પાછો હમણાં.
મારી વાત સાંભળ, તારે બૈરું લાવવાનું છે હવે સુધીર.
હોવે તારે એટલા વાળ ને બાલ ને આ
કોણ મામા કરે?
પણ આમ આમ કા ના હોય.
વાળ તારા
આ તમે એક તો ઢેસી ઢેસી તો બીજાના રાવણની એને તો આપણી દશા લાવી.
આ જોજો એના વાળ જોજો, એના એના વાળ જોજો,
આપડે આપણું ઘટાડા સારા તો કને
હું શું
આ આ એના
નહીં.
મારી કાલે તું બાલ કપાઈને તૈયાર થઈ જાય બૈરું
વાળ જોજો એના.
પચાસ રૂપિયા દે, પચાસ રૂપિયા
ગતું મોનતું નથી ગતું. આ આ આ જાફરા આ વાળ ને બાલ ને
ઈ કાલે પૈસા હાલ તું કપાઈ આવે.
મારે
મોનતું જ નહીં ગતું.
કોણ મારે તને કહું તમે છોકરાને મારી મારીને ગોડો કઈ નાખ્યો.
આનો
પણ મોનતો ને આ વાળ ને બાલ તમે જોજો, આ સંપલ ને આ સંપલ અમે અમુક ટાઈમે
પણ કાલે હું શું કહું છું હમણાં તું લઈ જાજી કાલે
એટલે આ વીસ રૂપિયા હાલ દઉં હું વાલ કપાવાના
હોધા પહેરે છે સંપલ.
ના તું કાલે લઈ જાજી બાલ ને બાલ તૈયાર કરીને લઈને આવજે.
બાપ ના હાલે તો. હા,
વીસ રૂપિયા તારે મન ભાઈ એમના કે પૈસા લે વીસ રૂપિયા
હું કાળિયાને લઈ જાઉં. પી પીને નામ ને કરે.
આ દાવ પીએ, દાવ
વીસ
હવે તમે બે બાપ બેટો ઘરે તા ઓલી હિસાબ બાચી રહી જાય છે
ધોળું ધોળું દાવ પીએ.
ધોળ ધોળ દારૂ
દુકાનમાં.
મારે આ એક તો મોડ થાય છે.
પાલ્યા પણ તારા બાપ ને આબરૂ મત ખો, આબરૂ આબરૂ ચમ ખોવે છે કે
હે
કોને મારે?
દારૂ પીવે છે?
હવે લઈ જા કાળો ઘરે રાખ પછી શાંતિ જો.
હેડ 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 ઘરે.
અને ઓલા ભીખાના કાગળિયા ગોજીને રાખજો હમણાં.
હા, આ આપડે આપણું જી મારે હતી જવાનું રાવણ
અહીંયા વાજે વાજે તાપડું વાડ થાય. ઓલી દુકાનનો હિસાબ બાચી રહી ગયો. તારું રાણો એનું શું થાય?
જે થવું થાય એમ હવે.
લે.